Welcome back to my new vlog. તો કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં છો? મજામાં જ રહેવાનું. તો આજના નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે પૂગી ગયા છે વાડીએ મસ્ત મજાના. ને જો આજ વાડીએ આવ્યા છે તો કટર આવ્યું છે. મસ્ત મજાના વાડીએ પૂગી ગયા આપણે. ને આ જો મારા દાદાનો બાજરો મસ્તનો, ને આ બાગ નારિયેળીની. કેટલા સમય પછી આજે આપણે વાડીએ આવ્યા છે. આપણે જમરૂખડીએ પૂગી ગયા છે. જમરૂખ ખાવા જો મળે તો એકાદું ખાઈ લઈએ. દેખાતું તો નથી જમરૂખ. હવે આપણે એકાદું ગોતીએ હોય તો. મેળે મેળે એકાદું તોડી આવ્યા. જો એક મસ્ત મજાનો આપણે મસ્ત મજાનું જમરૂખ મળી ગયું છે. હજી ત્યાં એક બે ગોતીએ ઉપર છે. આપણે જો ચડી ગયા ઉપર. ને આમાં બાજરો ખેતરોનો નજારો કેવો મસ્ત મજાનો છે ને. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે બે જમરૂખ તોડી લીધા. જો મોટા મોટા આપણું થઈ ગયું. કેવાક મીઠા છે ખાઈને જોઈએ આપણે. એક નંબર. તો જાય આપણે ખેતર ચણા લેવા. ચણા લઈને પછી જાય ઘરે. કાલે જવાનું છે આપણે અમદાવાદ, એટલે થોડુંક પેકિંગ કરી લઈએ આપણે. આપણી વાડીએ મસ્ત મજાના પોપિયા છે ને, મસ્ત મજાના મોટા મોટા પોપિયા, નાનો એવો પોપિયો ને મોટા મોટા પોપિયા. વહાં મોટા પેલા પર તો એક પોપિયો પાકી ગયો. જો મસ્ત મજાની આપણી વાડીએ પૂગી ગયા. જો આપણા ચણા, ડુંગળીનો રોપ ને ડુંગળી, આપણા ચણા છે. ચણા જો બધા પાકી ગયા.
તો હવે આને હવે બેગ દીકમાં વાઢવા પડશે આને ચણાને પણ. મસ્ત મજાના પાકી ગયા છે. જેને પણ ચણા ખાવા હોય તો વહી આવજો આપણી વાડીએ. મારા મમ્મી પપ્પા હવે શું કરે છે અત્યારે? માંડવીને દેશે જરા. આપણે તો બળ પડે ખેતરમાં. હા, જો માંડવીને દે. આપણે હવે ચણા લઈને ભાગીએ ઘરે. અમારી માંડવી. આપણે મસ્ત મજાના નીકળી ગયા છે ચણા લઈને. જો આપણે લઈને જવાનો છે આપણે સસરાની ઘરે ચણા લઈને. આ કોર ચણા સુકાઈ ગયા ને ઓલી કોર થોડા લીલા છે ચણા, એટલે થોડાક ઓલી કોર સુકાઈ જાય પછી વાઢીને જ છે આઠ દસ દિવસ પછી. હવે જઈએ આપણે ઘરે.